બિલકુલ, આમ આદમી પાર્ટી આગામી સ્થાનિક સ્વરાજ્યને લઈને, ચૂંટણીઓને લઈને, ત્યાર પછી લોકોની સમસ્યાઓને લઈને અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા, મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, આગેવાન અજીતભાઈ અને સ્થાનિક ટીમ સાથે તમામ પદાધિકારીઓની મિશન વિસ્તાર હેઠળ અમે બેઠકોનું આયોજન કર્યું છે. આખા ગુજરાતભરમાં આ બેઠકો આગામી સમય એક મહિના સુધી ચાલશે, જેમાં સ્થાનિક પ્રશ્નો, જ્યાં સ્થાનિક જે ચૂંટણીઓ આવે છે, નગરપાલિકા એંસી નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, ગ્રામ પંચાયતની આવે છે, તાલુકા જિલ્લા પંચાયતોની આવે છે, એમને ચૂંટણીઓને લઈને સંગઠનની સમીક્ષા, સંગઠન વિસ્તારની રણનીતિ, આ ઉપરાંત લોકોના પ્રશ્નોને લઈ, લોક સમસ્યાઓને લઈ આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા કઈ રીતે ગ્રાઉન્ડ ઉપર લોકોની વચ્ચે રહે તે અંગેના વિસ્તૃત પદાધિકારી સાથે ચર્ચા કરી રહ્યા છીએ. એમના વિઝન, એમની કામગીરી, ચૂંટણી લડવા માંગતા લોકો પાસેથી પણ આગામી સમયમાં ચૂંટણી જીતીને પણ એ લોકો જનતાની વચ્ચે કયા મિશનથી કામ કરવા માંગે છે એ સહિતના ઉમેદવારોની પણ સમીક્ષા, આ તમામ બાબતો અમે મિશન વિસ્તાર અંતર્ગત અત્યારે કરી રહ્યા છીએ. જી.
અગ્નિકાંડના જે પીડિતોને મળ્યા તેને આપ કઈ રીતે જુઓ છો?
મુખ્યમંત્રી મળવા માંગતા નહોતા. જો મળવા જ હતું તો તેમને આટલા મહિનાઓ રાહ જોવાની જરૂર નહોતી, પણ વિપક્ષ મજબૂત થયું. વિપક્ષ જ્યારે એમની સાથે વાત કરતું હતું, આમ આદમી પાર્ટીના નેતાઓ, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પણ જ્યારે મજબૂતાઈથી પરિવારને મળ્યા, પરિવારની સહાનુભૂતિ, પરિવારની સમજણ, ત્યાર પછી કોઈએ મુખ્યમંત્રીને કીધું કે આ તો આપણે મળવું જોઈએ ભાઈ, એટલે મુખ્યમંત્રી મળ્યા છે. અચ્છા, મળવાથી પણ મુખ્યમંત્રીને મળવાનું શું હોય? મુખ્યમંત્રીએ તો મળીને ગેરંટી આપવાની હોય કે કાં તો મારી ખુરશી રહેશે કાં તો તમને ન્યાય મળશે. મુખ્યમંત્રીનું તો આ કામ છે. આજે વિજયભાઈ રૂપાણી પાંચ વર્ષ ત્યાં મુખ્યમંત્રી છે અને એના ઘરની સામે પાડોશીની જો હાલતોને ન્યાય ન અપાવી શકતા હોય તો શું તમે મુખ્યમંત્રી તમે રહ્યા? શું તમે રાજનીતિ કરો છો? આના કરતા સંન્યાસ લઈને બીજાને તક મળો, તો તમારી પાર્ટીમાં બીજાને તક આપો. જે ભાજપના મંત્રીઓ મોટી મોટી મણગાઓ ફૂકે જ્યારે આવે ત્યારે ચમરબંધીને છોડીશું નહીં ને એકને એક કેસેટ વગાડે. તમે મને કહો કે આ અગ્નિકાંડમાં અત્યાર સુધી શું ન્યાય મળ્યો? એક સાગઠિયા સિવાય કોઈ ન્યૂઝ નથી. કેમ ભાઈ? આઈએએસ નથી, આઈપીએસઓ નથી, કયા ભાજપના નેતા? મેયરનું શું થયું? મેયરે કઈ રીતે મંજૂરી આપી? સાગઠિયાને લાંચ લેવાનું કોણે કીધું હતું? લાંચમાં કોને ભાગ અપાવ્યું છે? પચીસ કરોડ રૂપિયા સાગઠિયા કમાઈ શકતો તો મેયરે નહીં કમાવ્યા હોય, ધારાસભ્ય નહીં કમાવ્યા હોય, મંત્રીઓ નહીં કમાવ્યા હોય?
આશંકા છે અમને. અને એની પણ નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં કમિટીની રચના કરીને તપાસ કરાવવાની છે, કરાવતા નથી. શીટમાં શું નીકળ્યું તમે જુઓ. હરણી બોટ કાંડનું થયું તો હાઈકોર્ટે કહેવું પડ્યું છે કે આઈએએસ અધિકારીઓની સામે પગલાં લો તમે. અહીંયા કેમ નથી થતા? ફરીથી હાઈકોર્ટ કહેશે ત્યારે થશે. એટલે આ ઢાંક પીછાડો કરે છે. પરિવારને તમે મળી અને પરિવારને તમે ન્યાય તો અપાવી નથી શકતા. હું એનાથી અભિનંદન આપીશ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને કે એના કારણે કમસે કમ મુખ્યમંત્રીને એટલી તો તકલીફ થઈ કે ભાઈ પરિવારને મળ્યા, બાકી એને તો ક્યાં પડે પરિવારને મળવાની પડી જતી. અહીંયાથી પણ ચક્રો મારીને વયા ગયા હતા, પુરાવાનો નાશ કરી દીધો. એટલે આ બહુ દુઃખદ વાત છે. ભાજપને હું પ્રજાને વિનંતી કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપને વહેલી તકે કાઢો. ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી ભાજપને લાત મારીને જો કાઢ્યું હોય, માત્ર અયોધ્યાવાસીઓ નહીં, બસો કિલોમીટરમાં ભાજપને રહેવા નથી દીધું. જો એ પ્રજા ઓળખી ગઈ હોય ભાજપને, તો હવે આપણે શેની રાહ જોઈએ? આપણા દીકરાઓ હોમાશે એની રાહ જોઈએ છે. આજે નહીં કાઢો તો તમે બ્રિજ નીચેથી નીકળતા હશો, ભાજપના કાર્યકર્તા હશો, જેના માટે તમે મહેનત કરી હશે, એ જ બ્રિજ આ બુચશિયાઓ પાસે તોડશે ને આપણા દીકરા દીકરીનો ભોગ લેશે. ફરીથી અગ્નિકાંડ થશે, ફરીથી કોઈ હોસ્પિટલમાં ડોક્ટર વગર મૃત્યુ પામશે. એટલે આમાંથી છુટકારો મેળવવો હોય તો આનો એક જ ઈલાજ છે. ઘણા લોકો એમ કહે છે વિપક્ષ મજબૂત થવું જોઈએ, એના કરતાં તમે એવું જ કરો ને કે ભાજપને જ વિપક્ષમાં લાવી દો. એની વિપક્ષની કામગીરી સારી છે એવું કહે છે બધા. એકવાર ચેક કરી લો પાંચ વર્ષ વિપક્ષ તરીકે અને સત્તા તરીકે અમને ચેક કરી લો, પાંચ વર્ષમાં નહોતા તો અમને લાત મારીને કાઢી મૂકજો. પણ તમે જો સત્તા નહીં બદલો તો આજે ગુજરાતની બહેનો અગિયારસો રૂપિયે ગેસનો સિલિન્ડર લે છે, રાજસ્થાનની બહેનોએ લાત મારીને ભાજપને એકવાર કાઢી દીધી હતી, પાંચ વર્ષે બદલી નાખે છે તો સાડા ચારસોમાં ગેસનું સિલિન્ડર એમને મળે છે. તમે જુઓ રાજસ્થાનમાં એફઆરસી નિયુક્ત થઈ, રાજસ્થાનમાં વાલી મંડળના સભ્યો છે એફઆરસીમાં, અહીંયા વાલીઓએ ફરીથી મધ્યમ વર્ગ એટલે આપણે શું કહીએ, સિટી આવે એટલે એમ કહે કે સિટીમાં વિપક્ષ કપાઈ જશે, સિટીમાં ભાજપ છે એને આંધળા મત મળે છે. તો એનો ભાજપે શું કર્યું? સિટીના જેટલા પણ વાલીઓ છે એના દીકરાને પ્રાઇવેટમાં ભણાવવાનું ષડયંત્ર કરી નાખ્યું. લાખો રૂપિયા ફી ભરવી પડે, હોસ્પિટલ છે નહીં, સિટીવાળાને કાનૂની વ્યવસ્થા છે નહીં, સિટીવાળાને આપ્યું શું ભાજપ?
ઈસુદાનભાઈ, ગત સ્થાનિક ચૂંટણીમાંથી તમે આ લેસન.
એક મજબૂત રીતે આગળ વધી રહી છે. તમે જોતા હશો શરૂઆતમાં આમ આદમી પાર્ટીના સત્યાવીસ કોર્પોરેટરો થયા, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો થયા. પછી અમે મહાનગરપાલિકા ગાંધીનગરમાં એક સભ્ય સાથે અત્યારે એ વિપક્ષની ભૂમિકામાં છે, એક જ પણ મજબૂતાઈથી છે. આપણે જોયું હશે તાલુકા જિલ્લા પંચાયતમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટીના સભ્યો છે ત્યાં મજબૂતાઈથી કામ કરી રહ્યા છે. ત્યાર પછી ગુજરાતની જનતાએ પાંચ ધારાસભ્યોને એકતાલીસ લાખ વોટ આપ્યા.
ત્યાર પછી તમે જુઓ, સાંસદની ચૂંટણીમાં અમે પિસ્તાલીસ ટકા વોટ લીધા છે આપણે ભરૂચમાં, ભાવનગરમાં પણ ઓલમોસ્ટ પાંત્રીસથી આડત્રીસ ટકા વોટ અમને મળ્યા છે. અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પણ અમને આશા છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ સારું પરફોર્મ કરશે. અને એમાં જે અમારી ખામીઓ છે સંગઠનને લઈને, કેટલાક પદાધિકારીઓ છે નિષ્ક્રિય હોય તો એને સક્રિય કઈ રીતે કરી શકાય, કેટલાક પદાધિકારીઓને જો બદલવાની જરૂર હશે તો બદલીશું, એમનો રોલ બદલીશું. આ બધી પ્રવૃત્તિઓ જ્યાં અમારી ખામીઓ છે ત્યાં અમે કરવાના છીએ. અને એટલે જ પદાધિકારીઓનો પણ અમે આમાં સૂચન લઈએ છીએ, કામ કરે છે એમનો પણ લઈએ છીએ, જે નિષ્ક્રિય છે એમનો પણ લઈએ છીએ. અને મજબૂતાઈથી એક લોકોને એક મજબૂત પાર્ટી પક્ષ જે વિશ્વાસ કરી શકે અને એમના લોકોના પ્રશ્નો ઉઠાવી શકે એવું આમ આદમી પાર્ટી બને એવો અમે પ્રયાસ કરીએ છીએ.
નવ તારીખથી મિશન વિસ્તાર જે આપની ઝુંબેશ છે તે શરૂ થઈ ચૂકી છે. જ્યાં કોઈ જગ્યાએ કર્યું, શું આઉટકમ્સ આવ્યા, કયા પ્રકારની તકલીફો, સમસ્યાઓ લોકોની આવે છે, તે વિશે થોડું બ્રીફ કરો.
બિલકુલ, કચ્છમાં ગયા હતા. કચ્છની સમસ્યાઓ ગોચરની છે. કચ્છમાં તમે જુઓ મીઠાના અને ખનીજ ચોરી ખૂબ છે, સ્થાનિક પ્રશ્નો ખૂબ છે. માન લો કે ભુજમાં ગટર, સ્થાનિક જે પ્રશ્નો હોય, પાણી, ગટર, વીજળી, રોડ, રસ્તાઓ, હોસ્પિટલ, શિક્ષણ, તો આ પ્રશ્નોને લઈને અમે ટીમો બનાવી છે. શહેરની ટીમ, તાલુકાની ટીમ, જિલ્લાની ટીમ નિયુક્ત કરતા જઈએ છીએ. એમને અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને ટીમ કઈ રીતે વિરોધ કરવો, સતત લોકોની વચ્ચે રહેવું, એટલે એ રીતે જામનગરમાં, મોરબીમાં, દ્વારકામાં, આપણે પોરબંદરમાં, ગીર સોમનાથમાં અને જુનાગઢમાં આ બધું આયોજન કર્યું છે. આજે રાજકોટમાં છે. રાજકોટમાં પણ એ જ રીતે કે આગામી સમયમાં રસ્તા ઉપર કઈ રીતે આપણે વિરોધ કરવો, કઈ રીતે રસ્તા ઉપર ઉતરવું. આવતીકાલે બહુ મોટી અમે આજે તમને જાહેરાત કરી દઈએ કે આવતીકાલે પરમ દિવસે રવિવારે આમ આદમી પાર્ટી જે એફઆરસી માં એક ષડયંત્ર છે કે એફઆરસી છે એ ફી વધારવાનું ભાજપનું એક મોટું નેક્સસ છે, એ ખુલ્લું પડ્યું છે. કઈ રીતે ફી વધારી અને લૂંટી શકાય એવા સીએ લાંચ લેતા પકડાના છે એફઆરસીમાં, અને આખું મંડળ છે એ એફઆરસીમાં ભાજપના મળતિયાઓનું ગોઠવેલું છે. એ એફઆરસીને લઈને એમાં વાલી મંડળની નિયુક્તિ થાય, એમાં નિવૃત્ત ન્યાયાધીશની પણ નિયુક્તિ થાય. એ માંગ સાથે બીજું કે હવે મેડિકલમાં ભાજપે નક્કી કર્યું છે કે આપણા જેટલા કરોડપતિઓ છે એમના જ દીકરા ડૉક્ટર બની શકે, બાકી મધ્યમ વર્ગના ગરીબનો કોઈ ડૉક્ટર ના બનવું જોઈએ. એ માટેની જે ભાજપે આખી રણનીતિ કરી અને જે મેડિકલ માફિયાઓ ફી વધારી દીધી છે, સરકારી પણ ફી વધારી દીધી છે, એ મામલામાં રવિવારે અમે એક એક બબે કિલોમીટરે તમામ મહાનગરપાલિકાઓમાં, આઠે આઠ મહાનગરપાલિકાઓમાં રેલી સ્વરૂપે વિરોધ નોંધાવીશું, લોકોને જાગૃત કરીશું, લોકોના મત લેશું અને લોકોને વિનંતી કરીશું કે ભાજપે એના મળતિયાઓ સાથે મળીને એક મોટું ષડયંત્ર કર્યું છે. હવે તમારું બાળક છે એ ભૂલી જજો કે તમારી પાસે એક કરોડ હશે તો જ તમે ડોક્ટર બાળકને બનાવી શકશો, બાકી ભાજપના બાળકને ડોક્ટર નહીં બનાવો.
ઓકે.